ફ્રેન્ડ્સ, આપણે આજે અળવીના પાનના patra બનાવીશું. હવે આપણે આ પાંદડામાં આ નસ કાપી લઈશું. આ બધી નસો જેટલી જાડી દેખાય એ ચપ્પાથી કાપી લેવી. આપણે આવી રીતે બધી નસો કાપી લઈશું. એની પાંદડામાં કાણું ના પડે એવો પ્રયત્ન કરવો. આવી રીતે આપણે બધા પાંદડાઓની નસ કાપી લઈશું. ચલો ફ્રેન્ડ્સ, મેં patra બનાવવા માટે મેં ચારસો ગ્રામ ચણાનો લોટ લીધો છે અને ચારસો ગ્રામ અળવીના પાન છે. હવે આપણે એની અંદર મસાલો કરશું. ચલો સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે મસાલો કરશું. ચણાના લોટમાં એક ચમચી મેં મરચું નાખ્યું, અડધી ચમચી જેટલું હળદર લઈશું, એક ચમચી જેટલું ધાણા જીરું, મીઠું આપણે સ્વાદ અનુસાર લઈશું. આપણે એની અંદર થોડાક તલ નાખીશું. તીખાશ સારી આવે એટલા માટે આપણે થોડું ચીલી ફ્લેક્સ નાખશું. જે આપણે આની અંદર લીલા મરચાં ને એવું નાખી ના શકાય, જેથી આપણને પાથરતા ફાવે નહીં, એટલે આપણે થોડી ટેસ્ટ તીખાશ આવે એટલા માટે ચીલી ફ્લેક્સ નાખશું. આપણે ખાંડ નાખશું, એક ચમચી જેટલી નાખશું. આપણે થોડો અજમો નાખશું, એક ચમચી જેટલો, એક ટીસ્પૂન જેટલો નાખશું. હવે આપણે એની અંદર એક લીંબુ નીચોવશું. હવે આપણે એની અંદર લીંબુ નીચોઈશું, એક લીંબુ નીચોઈશું.
હવે આપણે એને પાણી નાખીને હલાવી દઈશું. હવે એનું ખીરું આપણે બનાવીશું. થોડું થોડું નાખતા જઈશું અને આપણે હલાવતા જઈશું. આપણે આને બહુ ઢીલું નહીં અને બહુ કાઠું નહીં એવું ખીરું રાખશું આપણે. હજી થોડુંક પાણી નાખશું. હવે આપણે અળવીના પાન ઉપર આનો લેપ કરશું અને એના ગોળ ગોળ રોલ વાળશું. આ અગાઉથી મેં પાણી ગરમ મૂકી દીધું છે. હવે આપણે પાન અને એની ઉપર એક મેં ચાયણી મૂકી દીધી છે. હવે આપણે પાનના રોલ વાળતા જઈશું અને આની ઉપર ચાયણીમાં મૂકતા જઈશું. હવે આપણે અળવીના પાનને આવી રીતે ગોઠવતા જઈશું અને એની પર ચણાના લોટનો લેપ કરતા જઈશું. આખા પાંદડામાં ચણાનો લોટ લગાઈ જવો જોઈએ. આપણે હવે એની પર બીજું પાંદડું મૂકશું, એને પણ લગાવી દઈશું. હવે આપણે બે જ પાંદડા રાખીને એનો રોલ વાળશું. આપણે આ patra અલગથી કર અલગ ટાઈપથી કરવાના છે. બફાઈ જાય પછી આપણે એને અલગથી કરીશું. આપણે એને વઘારશું નહીં, પણ એને આપણે તળીને કરશું.
હવે આપણે એનું ગોળ વાળી દઈશું, લગાવતા જઈશું અને ગોળ ગોળ વાળતા જઈશું. આપણે આખો ગોળ ચણાના લોટથી કરી દઈશું. હવે આપણે જે પાણી ગરમ મૂક્યું છે એ ચાયણીમાં. ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે બધા ચાયણીમાં patra ગોઠવી દીધા. પાણી આપણે ઉકળવા ઉકળતું થઈ ગયું છે. હવે આપણે એને ઉપર ઢાંકી દઈશું અને પંદરથી વીસ મિનિટ સુધી એને ચડવા દઈશું. પછી જોઈ લઈશું, જો થઈ ગયા હશે તો બહાર કાઢી લઈશું, જો એવું લાગશે તો એને થોડીક વાર આપણે ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે બનાવીશું આંબોડિયાની ચટણી, જે આપણે પાત્રામાં યુઝ કરવાની છે અને સાથે પણ પાત્રાની સાથે પણ ખાઈ શકાય. હવે આપણે હું એક ગ્લાસ પાણી લઈશ, એક ગ્લાસ પાણી લઈશ, એની અંદર બે ચમચી આંબોડિયાનો પાવડર લીધો છે, બે ટેબલ સ્પૂન લીધો છે. હવે હું એને હલાવી દઈશ. એના બધા લમ્સ એકદમ સરસ મિક્સ કરી દઈશું આપણે એને. હવે આપણે એને ગેસ ઉપર હવે ગોળ લઈશું. હવે આપણે આપણા દોઢસો ગ્રામ જેટલો મેં ગોળ લીધો છે એ આપણે હવે એક આ લોયામાં નાખી દઈશું અને હવે આપણે એને કેરેમલ કરશું. હવે આપણે એને ડાયરેક્ટ ઓગળી જવા દઈશું. આ ગોળનું કેરેમલ બનાવીશું. ગોળ આપણે આવી રીતે કેરેમલ થવાયો છે, થોડો વધારે બ્રાઉન જેવો થાય એટલે આપણે આંબોડિયામાં જે પાણી બનાવ્યું છે બે ચમચી નાખી એ આપણે એની અંદર નાખી દઈશું. હવે આપણે એનું કેરેમલ થઈ ગયું છે. હવે આપણે જે પાણી બનાવ્યું હતું એની અંદર નાખી દઈશું.
હવે આપણે એની અંદર મીઠું અને લાલ મરચું નાખશું. આપણે આની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું, એક ચમચી જેટલું ધાણા જીરું નાખશું અને એક ચમચી જેટલું મરચું નાખશું. હવે આપણે એને હલાવી દઈશું અને ઉકળવા દઈશું. જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. ત્યાં સુધી હવે આપણા patra ચડી ગયા છે કે નહીં આપણે ચેક કરી લઈએ. આપણા patra ચડી ગયા છે, આપણે જો ચેક કરીએ, એકદમ ચોટતું નથી. હવે આપણે એને બહાર કાઢી લઈશું. આપણા patra બધા બહાર કાઢી લીધા. હવે આપણે એને કાપી લઈશું અને પછી તરી લઈશું. જો તેલ અગાઉથી મૂકી દીધું છે મેં. ફ્રેન્ડ, આપણે હવે એને કાપી લઈશું સરસ રાઉન્ડમાં. આપણા રાઉન્ડમાં આવી રીતે કાપી લઈશું. આવી રીતે બધા આપણે કાપી લઈશું. આપણે હવે તેલ આવી ગયું છે, આપણે એની અંદર patra નાખી દઈશું. એને હલાવવાના નહીં બહુ. આપણે આ ચટણી રેડી થઈ ગઈ છે, એકદમ સરસ ઘટ. હવે આપણે એને મસાલામાં વઘારમાં નાખશું અને આપણે ખાવામાં પણ ઉપયોગ લઈશું. આપણા patra તરીને બહાર કાઢી લીધા છે. આવા આપણે થવા દેવાના. આપણા બીજો ઘાણ નાખ્યો. આપણે જે તેલ તળતા હતા એમાંથી બધું તેલ કાઢી અને થોડું રહેવા દીધું. હવે આપણામાં થોડો વઘાર કરી નાખશું. એક ચમચી જેટલું તેલ લીધું છે, એકથી દોઢ ચમચી જેટલું. હવે આપણે એમાંથી તલ નાખશું. આપણે બે ચમચી જેટલા તલ નાખશું. હવે આપણે patra અંદર નાખી દઈશું. હવે એમાં મસાલો કરશું. એમાં આપણે એક ચમચી મરચું નાખશું, સહેજ જરાક જ હળદર નાખશું, એક ચમચી જેટલું ધાણા જીરું નાખશું. આપણે જે ચટણી બનાવી હતી નાખશું.
આપણે એને હલાવી દઈશું. અને હજી થોડા કોરા લાગે તો આપણે હજી રસો નાખી શકીએ છીએ. થોડોક આપણે હજી લઈશું ચટણી. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આપણા patra રેડી થઈ ગયા છે. હવે આપણે મહારાજને ધરાઈશું. અને આ મારો પાત્રાનો વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે આ ઘરે જરૂર ટ્રાય કરજો અને તમે કોમેન્ટ બોક્સમાં જરૂર મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ચલો જમો મારા વાલા, આજ તો patra બનાવ્યા છે મારા વાલા, જમજો પ્રેમથી.